પાટણ-ઊંઝા રોડ પરની MRK ફેક્ટરીમાં કામદારો દ્વારા વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. ફેક્ટરીમાં શોષણ થતું હોવાના કર્મચારીઓએ આક્ષેપ કર્યા છે. ખોટી રીતે છૂટા કરવામાં આવ્યા હોવાના કર્મચારીઓના આરોપ છે. ત્યારે ન્યાયની માંગ સાથે કર્મચારીઓએ કલેક્ટર કચેરી ખાતે ધરણા કર્યા. બસો જેટલા કામદારોને છૂટા કરાયા હોવાનો દાવો થઈ રહ્યો છે.
પાટણના ઊંઝા રોડ ઉપર આવેલ MRK મોજાની જે ફેક્ટરી જે છે, સર્જિકલ ફેક્ટરી, તેની અંદર જે કામ કરતા કર્મચારીઓ જે હવે કંપની સામે રણશીંગું ફૂટ્યું છે અને પોતાની માંગને લઈને પાટણ જિલ્લા કલેક્ટર કચેરી બહાર ધરણા પર બેસી ગયા છે. કર્મચારીઓ પણ આપણી સાથે જોડાયા છે, અમને પૂછે કે ક્યાં વિરોધ કરવો પડે છે? આજે ધરણા પર બેસવું પડ્યું છે, વિરોધ કરવો પડે છે, શું કારણ?
અમારી ઘણી બધી માંગો છે. કંપનીની તાનાશાહી વધી ગઈ છે. ઘણા બધા કારીગરોને અંધાધૂંધ નોટિસો આપીને છૂટા કરેલા છે. પ્લસ એવું બને છે, કોઈ કારીગર એવું કહેવા જાય તો એને બી નોટિસ આપીને સમજાવવા જાય તો બી નોટિસ આપીને એને છૂટો કરી દે છે, બરાબર. એટલે હવે આ લોકોની તાનાશાહી બહુ વધી ગઈ છે, બરાબર. અમારું તો એવું જ કહેવું છે કે જ્યાં સુધી અમારી માંગોનો જવાબ નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા કલેક્ટર ઓફિસે ધરણા ઉપર બેસીશું, બરાબર.
માંગણી શું છે તમારી?
અમારી માંગણી છે એ કે જૂના છૂટા કરેલા માણસોને પરત લેવા.
કેટલા છૂટા કરે છે?
લગભગ બસો પ્લસ માણસ છે sir.
કઈ કંપની છૂટા કરે છે?
M R K health care private limited Patan, જે મોજાની કંપની છે પાટણ ઊંઝા રોડ ઉપર છે, બરાબર. એટલે અમારી માંગણી એ જૂના માણસોને પરત લેવા, પગાર સરકારી ધારાધોરણ મુજબ આપો, પગાર સ્લીપ જે બે બે વર્ષથી આપતા નથી એ આપવી, બરાબર. આ બધી ઘણી બધી માંગો છે. એ માંગોનું જો ટૂંક સમયમાં નિરાકરણ નહીં થાય તો અમે અહીંયા ધારણા પર સતત બેસીશું, બરાબર. અને આનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી બેસીશું, બરાબર.
શું નામ?
અને મારું નામ છે નરેશ જાદવ, બરાબર. અને અમને કે અમારા પરિવારને કોઈ પણ નુકસાન થશે તો એનો તમામ જવાબદારી કંપની મેનેજમેન્ટ પ્લસ પ્રશાસનની રહેશે. જય હિન્દ.
અન્ય એક મહિલા કર્મચારી છે. બેન, શું માંગણી છે તમારી? કેમ,
અમારે પગાર વધારવાની માંગણી.
કઈ કંપની સામે?
MRK. અમે બે બે ત્રણ વર્ષથી નોકરી કરીએ છીએ. અમને આખો છ હજાર પગાર આવે છે. હાલ નવી ભરતીને પંદર હજાર પગારની માગણી, એમને પંદર હજારમાં લેવા માટે જાહેરાત કરી, પંદર હજારમાં ભરવા માટે જૂના કારીગરો, કામદારોને ઘરે કાઢી મૂકવામાં આવે છે. એ માગણી અમારી.
શું નામ તમારું?
મારું નામ વસંતીબેન
વસંતીબેન.
સી પરમાર.
આ હતા મહિલા કર્મચારી, કહી રહ્યા છે કે અમારી માગણી સંતોષવામાં આવે અને જ્યાં સુધી માગણી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી પાટણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આ કર્મચારીઓ ધરણા પર બેસવાની વાત કરી રહ્યા છે. Harshad Pancholi, V T V news, Patan.